પ્રમુખ અને આખા ગુજરાતમાં સૌથી નાની ઉંમરના પાટણ જિલ્લાના પ્રમુખ આદરણીય બેન શ્રી હેતલબેન, અહીંયા પધારેલા પાટણથી પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના દશરથજી ઠાકોર સાહેબ આપણી વચ્ચે. અહીંયા આમ તો મેં વાત સોશિયલ મીડિયામાં નોમાં સાંભળેલી કે ઓબીસી એકતા મંચના મુકેશભાઈ ભરવાડે ખરેખર આ દીકરીઓને દીકરાઓને જે કીટનું વિતરણ કર્યું છે અને જેણે શિક્ષણમાં દાન આપ્યું છે એવા મુકેશભાઈ ભરવાડ પણ આપણી વચ્ચે છે. તાળીઓના ગડગડાટથી વધાવો ભલામણા. એવા જ અહીંયા વિનયસિંહ ઝાલા સાહેબ, ડૉક્ટર કનુભાઈ, અમારા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી ભાવનાબેન, અમદાવાદના ડેપ્યુટી મેયર આદરણીય ઠાકોર સાહેબ, હા ગાંધીનગરના બનાસ બેંકના વાઇસ ચેરમેન આદરણીય કેશુભા બાપુ, પૂર્વ માર્કેટ ચેરમેન આદરણીય અમથાબા, બીજા અન્ય આમ તો નામ બધાયના, એટલે એ મંચ ઉપર બેઠેલા સન્માન્ય મંચના દરેક સમાજના આગેવાનો, મારા સેનાના સમી રાધનપુર સાંતલપુર તાલુકાના સેનાના પ્રમુખશ્રીઓ, મંત્રીઓ અને યુવાનોને ખૂબ જ હું એમને શુભકામના આપું છું અને અભિનંદન આપું, કારણ કે અત્યારે શિક્ષણનો યુગ ચાલે અને આપણે બધા બીજી અન્ય સમાજો કૂદકે ને ભૂતકે આગળ વધી રહી છે, ત્યારે ઠાકોર સમાજના મારે વાત કરવાની છે. આમ તો અઢારે આલમની વાત હોય, પણ ઠાકોર સમાજ ખરેખર જે શિક્ષણમાં આપણે બધા પાછળ છીએ એ સ્વીકારવું જોઈએ. એટલે આવા ધન એવું છે કે જેમ વાપરો એમ વધત વધત વધી જાય. એ શિક્ષણમાં તમારે ને અમારે બધાએ ધ્યાન આપીને શિક્ષણમાં બધાએ ધ્યાન આપીએ, દીકરા દીકરીઓને ભણાવીએ અને આપણા કુટુંબ પરિવાર, ગામનું નામ અને આપણા જિલ્લાનું નામ રોશન કરીએ. એ જ વિનંતી સાથે અહીંયા મને બોલવાની તક આપી મારું સ્વાગત સન્માન કર્યું એ બદલ આ ત્રણેય સેનાના પ્રમુખોનો, ઠાકોર સેનાનો.